નમસ્તે મિત્રો, આજે 2 ઓક્ટોબર 2024 ગાંધી જયંતિ. મિત્રો, મહાત્મા ગાંધી વિશે વાત કરવા બેસીએ તો ઘણી બધી વાતો થઈ શકે, ઘણો બધો સમય એમાં જોઈએ, પણ આજે દિન વિશેષ નિમિત્તે એક બે વાત તમારી સાથે શેર કરવી છે. અમારી યુટ્યુબ ચેનલમાં ગાંધીજીના જીવન વિશે, એના દર્શન વિશે, ગાંધીના વિચારો, કાર્યો, આ બધા વિશે અમે 4 એપિસોડ મૂક્યા છે. રાજકોટમાં આવેલ મહાત્મા મ્યુઝિયમના આ વ્લોગની મુલાકાત સાથે ગાંધીજીના જીવન વિશેની અને કાર્યો વિશેની, એના વ્રતો વિશેની ઘણી બધી વાતો તમને આ વિડીયોમાં જોવા મળશે. આ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, આજે ગાંધી જયંતિ નિમિત્તે મારે ખાસ એ કહેવું છે કે એક વૈશ્વિક નેતા તરીકે, એક મહાન વિભૂતિ તરીકે ગાંધીજીના વ્યક્તિત્વ અને ચારિત્ર્યમાંથી આજના વિશ્વને ઘણા બધા સંદેશ મળે છે. એણે જે જીવનશૈલી આપી એ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે એક ગીતા સમાન ગણી શકાય. એમની આત્મકથા એ એવા સત્યના પ્રયોગો છે કે જે દરેક માણસને એના જીવનને ઉન્નત બનાવવામાં ખૂબ માર્ગદર્શક અને પ્રેરક બની શકે. ગાંધીને એક નેતા તરીકે જોઈએ તો એક આધ્યાત્મિક યુગ પુરુષ તરીકે જોઈએ, એક રાજકીય નેતા તરીકે જોઈએ કે એક વ્યક્તિ તરીકે, એક વ્યક્તિ કેટલો વિસ્તરી શકે એ રીતે જો એનું દર્શન કરીએ તો દરેક ક્ષણે આપણને એક નવો ગાંધી પ્રાપ્ત થાય. ગાંધી મારા આદર્શ છે અને ગાંધી સાહિત્ય મને વાંચવું પણ ખૂબ ગમે, પણ આજે ગાંધી વિશેની મારી એક કવિતા આ દિન વિશેષ નિમિત્તે, ગાંધી જયંતિ નિમિત્તે તમારી સાથે શેર કરું છું. આશા છે કે તમને પણ એ ગમશે. એ સત્યનો પૂજારી ગાંધી મને ગમે છે, અહિંસાનો વ્રતધારી ગાંધી મને ગમે છે. કંઈ કેટલાય કષ્ટો સહેતો રહ્યો અમસ્તો, પાક્કો એ સદાચારી ગાંધી મને ગમે છે. દુખી દરિદ્ર જનની પીડા હૃદયમાં ધરતો, કરુણાનો કારભારી ગાંધી મને ગમે છે. વૈષ્ણવ હતો એ સાચી પીડા પરાઈ જાણી, પરદુઃખનો ઉપકારી ગાંધી મને ગમે છે.
લંગોટી લાકડી ને ચશ્મા હતા સિલકમાં, લંગોટી લાકડી ને ચશ્મા હતા સિલકમાં, કીધી ફકીરી પ્યારી ગાંધી મને ગમે છે. ઓઝાર એનું અનશન આઝાદીના અમલમાં, અલ્લડ અને અલગારી ગાંધી મને ગમે છે. વિશ્વભરમાં વ્યાપી પ્રતિમા પ્રતિભા એની, ચલણોમાં ચિત્રધારી ગાંધી મને ગમે છે. બિરુદ મળ્યું છે બાપુ કહેવાતો રાષ્ટ્રપિતા, બિરુદ મળ્યું છે બાપુ કહેવાતો રાષ્ટ્રપિતા, મહાત્મા નામધારી ગાંધી મને ગમે છે. મોહન હતો એ નાનો બનતો ગયો મહાત્મા, મોહન હતો એ નાનો બનતો ગયો મહાત્મા, ઈશ્વર તણો અવતારી ગાંધી મને ગમે છે. મિત્રો, આલ્બર્ટ આઇન્સ્ટાઈન જેવા વૈજ્ઞાનિક પણ કહે છે કે હાડ માંસનો આવો માણસ પૃથ્વી પર અવતર્યો હશે એવું આવનારી સદીના લોકો માનશે કે કેમ એ પ્રશ્ન છે. તો આવા ગાંધી બાપુને ગાંધી જયંતિ નિમિત્તે આપણા સૌની ભાવપૂર્ણ અંજલિ. નમસ્તે.